ગણેશ ઉત્સવને લઈને સુરતમાં ગણપતિજીની પ્રતિમાથી લઈને ભક્તો અને મંડપનું વીમા કવચ. શહેરમાં ગણપતિની નાની મોટી 1 લાખ પ્રતિમાની સ્થાપના કરવામાં આવી છે, ત્યારે આયોજકોએ રૂપિયા 100 કરોડથી વધુનો ઇન્સ્યોરન્સ કરાવ્યો છે, જેમાં પ્રતિમા, દાગીના, પ્રસાદ, ભક્તો, મંડપ અને કાર્યકરોનો સમાવેશ થાય છે. 10 દિવસ ગણેશ મહોત્સવ માટે આયોજકોએ વીમા માટે ખાસ પેકેજ પણ લીધા છે, જેમાં રૂપિયા 35,000થી 1,25,000 રૂપિયા સુધીનું પ્રીમિયમ છે. એટલે કે જો કોઈ ભક્તનું ભાગદોડમાં મૃત્યુ થાય તો રૂપિયા 1 લાખનું વળતર અપાશે. એટલું જ નહીં, પ્રસાદ માટે એવો વીમો છે કે જો કોઈ ભક્ત પ્રસાદના કારણે બીમાર થાય કે તબિયત લથડે તો સારવાર માટે ખર્ચો પણ આપવામાં આવશે.
રામ યુવક મંડળ છેલ્લા 28 વર્ષોથી ગણેશજીની પ્રતિમા તેમજ ભવ્યથી ભવ્ય પંડાલોનું ખૂબ વિશાળ મોટા પ્રમાણમાં આયોજન કરે છે. ગયા વર્ષે અમે જયપુર શીશ મહેલ, તેના આગલા વર્ષે અમે આપણે મૈસૂર પેલેસ, એમ અવનવી થીમો પર સાંઈરામ યુવક મંડળ ખૂબ સુરતની અંદર આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. આ વર્ષે અમે ગજરાજ મહેલનું ખૂબ વિશાળ પંડાલનું આયોજન કર્યું છે. આપ સૌ મિત્રોને જણાવતા આનંદ થાય કે આ વર્ષે પણ સાંઈરામ યુવક મંડળની ભવ્યથી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી અને એની અંદર હજારોની સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. આપ સૌ મિત્રોને પણ જણાવવાનું કે આ વર્ષે પણ ખૂબ જ વિશાળ આયોજન કર્યું છે. આપ સૌ મિત્રો ગણેશ ભક્તો સાંઈરામ યુવક મંડળના પંડાલ પર આવી દર્શન કરી ધન્યતા અનુભવો.
આ વર્ષે ઇન્સ્યોરન્સની અંદર ઘણો ઉત્સાહ લોકોએ બતાવ્યો છે. ગયા વર્ષો કરતાં આ વર્ષે કદાચ બમણું લોકોએ નિવેશ કર્યું છે પોતાના ગણેશને શણગારવામાં, મૂર્તિઓમાં અને જ્વેલરીમાં, આભૂષણોમાં અને ફટાકડાઓમાં. તો એ લોકોએ જે ઇન્સ્યોરન્સ દરેક જે આયોજકો છે એ આયોજકોએ પોતાના ઉપર કંઈ નહીં આવે અને પોતાને લાયબિલિટીથી બચાવવા માટે અને પોતાના લોસીસને બચાવવા માટે ઇન્સ્યોરન્સનો સહારો લીધો છે.